ધારી અમરેલી રોડ પર સ્વિફ્ટ આઈસર અકસ્માત, ચારને ઈજા, એક ગંભીર હાલતમાં. ધારી અમરેલી રોડ પર જર ગામના પાટિયા પાસે સ્વિફ્ટ કાર અને આઈસર મિની ટ્રકનો અકસ્માત. સ્વિફ્ટ કારમાં સવાર પાંચ લોકોને થઈ જાય ઇજાગ્રસ્તોને ધારી સરકારી દવાખાને ખસેડાયા. એક જણાની હાલત ગંભીર જણાતા અમરેલી રિફર કરાયા. ઘટનાની જાણ થતાં ધારી પોલીસ દ્વારા તપાસની શરૂઆત. રિપોર્ટર કાજલ ત્રિવેદી, ધારી.
મારું નામ છે જેનિલ સાવલિયા. હું ગાડી મારી સાઈડમાં જ હતી, પણ સામેવાળા ટેમ્પાવાળાની બેદરકારીને લીધે ગાડી પટકાઈ. એણે ઓવરટેક લીધો ત્યાંથી રોંગ સાઈડમાં.
કેટલા લોકોને ઈજા થઈ?
પાંચ લોકોને ઈજા થઈ છે.
તમને કેવું વાગ્યું છે?
મને તો બહુ નથી લાગ્યું, પણ બે ત્રણ જણાને થોડુંક વધારે લાગેલું છે.
ક્યાં બનાવ બન્યો?
બનાવ બન્યો જર, જરથી આગળ થોડોક જર પાસે.
રોડ ઉપર વાહન પાર્ક કરેલું હતું કે સામે આવ્યું?
સામે હતું, ટેમ્પો સીધો સામે આવ્યો.
આપની પાસે શું હતું?
આપણે મારી પાસે ફોર વ્હીલ હતી.
રોંગ સાઈડમાં આવીને પટકાવી?
ટેમ્પો રોંગ સાઈડમાં આવ્યો.